હવે કઈ રીતે આપણે મા બાપની સાથે નેકી કરી શકીએ છીએ? કઈ રીતે આપણે મા બાપે જે આપણી માટે જહેમત કરી છે, મા બાપે જે આપણા માટે તકલીફો ઉઠાવી છે, એ તકલીફોનો બદલો વાળવાની કોશિશ કરી શકીએ? ખુશામદી, આપણે કોશિશ કઈ રીતે અદા કરી શકીએ છીએ? અગર વિચાર કરવામાં આવે તો રિવાયતોની રોશનીમાં આપણને જાણવા મળે છે કે આ મા બાપનો હક ક્યારે પણ અદા નથી થઈ શકતો, ક્યારે પણ અદા નથી થઈ શકતો. હવે અમુક ચીજ કે જેના બારામાં આપણે ધ્યાન દેવાની જરૂરત છે, એ શું નેકી છે કે જે મા બાપની માં કરી શકીએ? મા બાપની સાથે નેકીનો હુક્મ કુરઆન થકી અને રિવાયતો થકી અલગ અલગ જગ્યાએ આપણને તાકીદ કરવામાં આવી છે. ઇમામ અલી અલૈહિસ્સલાતુ વસલામ ફરમાવે છે કે સૌથી મોટી અને મહત્વની જવાબદારી તે છે કે માતા પિતાની સાથે નેકી કરે, મા બાપની સાથે સારું વર્તન કરે. માતા પિતાની સાથે નેકી કરવાના કારણસર દુનિયા અને આખિરતની બલંદીઓ નસાત મળે છે. દુનિયાની પ્રકારની અલગ અલગ પ્રકારની પરેશાનીઓનો હલ મા બાપની સાથે નેકી કરવામાં છે. માતા પિતાની સાથે નેકી કરવાથી ઇન્સાનની જિંદગીમાં અનેક પ્રકારની અસરો જોવા મળે છે. પૈગંબર ઇસ્લામ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ ફરમાવે છે કે અલ્લાહે ચાર ચીઝને ચાર ચીઝમાં રાખી છે. સૌથી પહેલું બરકતુલ ઇલ્મ ફી તાઝીમ અલ ઉસ્તાદ. ઇલ્મની બરકત શેમાં છે? ઉસ્તાદનો એહતરામ કરવામાં. પછી પૈગંબર કે છે વ બકાઉલ ઈમાને ફી તાઝીમિલ્લાહ. ઈમાનનું બરકતનું બાકી રહેવું અલ્લાહની અઝમતને કારણે. અગર દિલમાં જેટલી અલ્લાહની અઝમત હશે એટલું ઈમાન ફોર અને મજબૂત થશે. અને ત્રીજું પૈગંબર કે છે વલઝ્ઝતુલ આઈશે ફી બર્રિલ વાલિદૈન, કે જિંદગીની મજા શેમાં છે? મા બાપની સાથે નેકી કરવામાં છે. અગર કોઈ ઇન્સાન મા બાપની સાથે નેકી નથી કરતો, મા બાપની સાથે સારું વર્તન નથી કરતો, તો જે જિંદગીની મજા છે, જે જિંદગીની ચાશની છે, મીઠાશ છે, એ મીઠાશને ક્યારેય પામી નહીં શકે. અને ચોથી ચીજ વન નજાતુ મિનન્નાર ફી તર્કે ઇબઝા ઈઝાઇલ ખલ્ક.
કે જહન્નમની આગથી નજાત મેળવવી હોય તો મખલૂકે ખુદાને ધ્યાનમાં રાખે. અલ્લાહની જે મખલૂક છે, હવે તમે જુઓ, મખલૂકની વાત છે, શિયા અને મુસલમાનનો દરજ્જો તો અલગ છે. આપણે ત્યાં જે મખલૂક, આપણે જે દેશમાં રહીએ છીએ એ મખલૂકની ઉપર પણ આપણે નજર કરવી જોઈએ. ઇમામ સાદિક અલૈહિસ્સલાતુ વસલામ ફરમાવે છે કે જે કોઈ ચાહતો હોય ખુદાવંદ આલમ સકરાતે મોતને તેના માટે આસાન કરે તો તેના માટે જરૂરી છે કે પોતાના સગાવાલા, પોતાના માતા અને પિતાની સાથે નેકી કરે. સૌથી ખરાબ ઇન્સાનનો સમય કયો છે? સકરાતે મોત. સકરાતે મોતની હાલત કોઈ બયાન નથી કરી શકતું, કોઈ બયાન નથી કરી શકતું. સાંભળ્યું છે કોઈ દી કે કોઈ અહીંથી ગયું હોય ને આપણને કીધું હોય કે સકરાતે મોતમાં? સિવાય અમુક ઓલમાઓ તરફથી આપણને જે મળે છે કે સકરાતે મોતની હાલત એટલી સખ્ત હાલત છે ઇન્સાનની, અને એ જ સમય છે ઈમાન બચાવવાનો. ઇમામ કહે છે અગર મા બાપની સાથે, સગાવાલાની સાથે નેકી કરતા હોઈશ તો ખુદાવંદ આલમ તેની મોતની સખ્તીઓને આસાન કરશે અને ક્યારેય પોતાની જિંદગીમાં હેરાન અને પરેશાન નહીં થાય. પોતાની હેરાન જિંદગી, પરેશાન જિંદગીમાં અલગ અલગ દરવાજા ઉપર ભટકે છે, પણ એનો રસ્તો ઘરમાં છે. મા બાપની સાથે નેકી કરશે તો એની જે છે મુશ્કેલાત જે છે જિંદગીની એ દૂર થઈ જશે. રસૂલ ખુદા પાસે આવીને એક માણસ સવાલ કરે છે કે યા રસૂલ અલ્લાહ, મારા મા બાપની સાથે શું વર્તન કરું? ત્યારે રસૂલ અલ્લાહ કહે છે કે તારા માતા પિતાની સાથે જિંદગીમાં અને મોત પછી નેકીની ભલામણ કરું છું. જિંદગીમાં નેકી કરે છે બરાબર છે, પણ શું કબરમાં હેલા ગયા તો મૂકી દઈએ મા બાપને? નહીં. મા બાપની માટે મરહૂમ થઈ ગયા છે, પણ મા બાપને ભૂલવાનો કોઈ ચાન્સ જ નથી બનતો, કોઈ ભૂલી જ નથી શકતું. અને બીજી એક રિવાયતમાં ઇમામ સાદિક અલૈહિસ્સલામ ફરમાવે છે એક માણસને સવાલના જવાબમાં કે તમારા પિતાની સાથે નેકી કરો કે તમારી ઔલાદ તમારી સાથે નેકી કરે. સવાલ હોય છે ને બધાનો કે દીકરો સામું બોલે છે, તું તારા પાસ્ટમાં જો, તું તારા બાપની સામું બોલ્યો જ કે નથી બોલ્યો? દીકરો માથું કાઢે છે, તું તારા પાસ્ટમાં જો, તે તારા બાપની સામે માથું કાઢ્યું તું કે નહોતું કાઢ્યું? આ ઇમામ કહે છે કે અગર તું તારા બાપની સાથે નેકી કરીશ તો તારી ઔલાદ તારી સાથે નેકી કરશે. હવે વિચાર કરે કે એક નેકી મા બાપની સાથે ઇન્સાનની જિંદગીને કેવી સુવર્ણ જિંદગી બનાવી દે છે. ઇબ્રાહિમ બિન શોએબ ઇમામ સાદિક અલૈહિસ્સલામને કહે છે કે મારા પિતા, મારા